અંકલેશ્વરના મોદીનગર વિસ્તાર નજીક બે મોટરસાયકલ વચ્ચે ફિલ્મી દ્રશ્યો જેવો અકસ્માત સર્જાયો હતો. એક બાઇક સવાર રસ્તો ક્રોસ કરતા સમયેથી આવી રહેલા બાઇક ચાલકે ધડાકાભેર અકસ્માત સર્જ્યો હતો અને બંને બાઇક સવાર 15 ફૂટ હવામાં ફંગોળાયા હતા. ઘટનાના પગલે બંને મોટરસાયકલ ઉપર સવાર ચાર લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. અંકલેશ્વર શહેરના વસ્તુપૂજન રેસિડેન્સીમાં રહેતા પપ્પુ માંગીલાલ સુથાર પોતાના પરિવાર સાથે રહે છે. તેઓ અને પત્ની સુમિત્રા સુથાર અને તેમનો પુત્ર નમન સાથે 22મી જાન્યુઆરીના શહેરમાં નીકળેલી ભગવાન શ્રી રામની શોભાયાત્રા જોઈને 9 વાગ્યાના અરસામાં ઘરે પરત આવતા તેઓ વળાંક લઈ રહ્યા હતા. આ સમયે એક એફઝેડ મોટરસાયકલ ચાલક સામેથી પૂરપાટ ઝડપે આવી વળાંક લઈ રહેલા પપ્પુભાઈની મોટરસાયકલ સાથે ધડાકાભેર અથડાવી હતી, જેમાં તેઓ હવામાં ફંગોળાઈ બંને બાઇક પર સવાર પાંચ લોકો માર્ગ પર પટકાયા હતા. અકસ્માતમાં બંને બાઇકનો ખુરદો બોલી ગયો હતો. અકસ્માત સર્જાતા પપ્પુભાઈ, તેમના પત્ની સુમિત્રાબેન અને પુત્ર નમન માર્ગ પર જ બેભાન થઈ ગયા હતા, જ્યારે એફઝેડ બાઇક સવાર અને તેની પાછળનો સવાર ઈસમને પણ ગંભીર ઇજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં પપ્પુભાઈ, તેમના પત્ની સુમિત્રાબેન અને પુત્ર નમનને વધુ સારવાર અર્થે તેમના મોટાભાઈ દ્વારા બરોડામાં ખાનગી હોસ્પિટલમાં આઈસીયુ વિભાગમાં ખસેડવામાં આવ્યા હતા. આ મામલે પપ્પુભાઈના મોટાભાઈ કિશન માંગીલાલા સુથારે અંકલેશ્વર શહેર એ ડિવિઝનમાં એફઝેડ મોટરસાયકલ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.